ખંભાત નગરપાલિકા દ્વારા દુકાનોમાં દરોડા પાડવામાં આવ્યા. એકસો ચાલીસ કિલો જેટલો સિંગલ યુઝ પ્લાસ્ટિક તેમજ એકસો વીસ માઇક્રોનથી ઓછી જાડાઈવાળી પ્લાસ્ટિક કેરી બેગનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો. પંદર હજાર જેટલો દંડ વસૂલ કરવામાં આવ્યો. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત સરકારશ્રીના પ્લાસ્ટિક વેસ્ટ મેનેજમેન્ટ રૂલ્સ બે હજાર સોળ અન્વયે એકસો વીસ માઇક્રોનથી ઓછી જાડાઈવાળી પ્લાસ્ટિક કેરી બેગ અને સિંગલ યુઝ પ્લાસ્ટિકનો પ્રતિબંધ કરવામાં આવેલો છે. જે અંતર્ગત પ્લાસ્ટિકનું વેચાણ કરતા વેપારીઓને ત્યાં નવનિયુક્ત ચીફ ઓફિસર કૃણાલ પટેલના માર્ગદર્શન હેઠળ in charge chief sanitary inspector Shri Rakeshbhai Solanki, sanitation inspector શ્રીઓ તથા સેનિટેશન સ્ટાફ દ્વારા ખંભાતના સ્ટેશન રોડ વિસ્તારમાં રેડ કરવામાં આવી હતી, જેમાં એકસો ચાલીસ કિલો જેટલો પ્લાસ્ટિક જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો તથા એકસો વીસ માઇક્રોનથી ઓછી જાડાઈવાળી પ્લાસ્ટિક કેરી બેગ અને સિંગલ યુઝ પ્લાસ્ટિકના વેચાણકર્તાઓને તથા જાહેર માર્ગ ઉપર ગંદકી કરતા ઈસમો તથા વેપારીઓ પાસેથી પંદર હજાર જેટલો દંડ વસૂલ કરવામાં આવ્યો છે તથા જાહેરમાં ગંદકી ન કરવા ખાસ સૂચન આપવામાં આવ્યા છે.
હવે પછી ધંધો ના કરતા ભાઈ, આ બધો પ્લાસ્ટિક.